પોરબંદર જિલ્લાના એક ખેડૂતે છેલ્લા પંદર વર્ષથી પ્રાકૃતિક ખેતી અપનાવીને એક ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું છે જે અન્ય યુવા ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ પદ્ધતિઓ અપનાવવા માટે પ્રેરણારૂપ બનશે પોરબંદર જિલ્લાના રાણાવાવ તાલુકાના આદિત્યાણા ગામના ખેડૂત પ્રશાંતભાઈ જોગિયાએ છેલ્લા પંદર વર્ષથી પ્રાકૃતિક ખેતી અપનાવીને એક ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું છે પ્રશાંતભાઈ જોગિયાએ પંદર વર્ષ પહેલાં આકસ્મિક મુલાકાત દરમિયાન પ્રાકૃતિક ખેતીની પ્રેરણા મેળવી હતી અને ત્યારબાદ વિવિધ ખેડૂતોને મળીને તથા શિબિરોમાં ભાગ લઈને આ જ્ઞાનને પોતાની આશરે સડસઠ વીઘા જમીનમાં અમલમાં મૂક્યું છે તેમની ખેતીમાં મુખ્યત્વે નારિયેળી કેળા આંબા અને શેરડી જેવા બાગાયતી પાકોનો સમાવેશ થાય છે જેનું ઉત્પાદન તેઓ શૂન્ય રસાયણ આધારે કરે છે તેઓ જમીનને મજબૂત બનાવવા માટે પૂરતા પ્રમાણમાં પાકને પોષણ પૂરું પાડવા માટે જરૂરિયાત મુજબ ગાયના છાણની રબડી સહિતના પ્રાકૃતિક રીતે તૈયાર થયેલ વસ્તુઓનો ઉપયોગ કરે છે નમસ્કાર પોરબંદર જિલ્લાના રાણાવાવ તાલુકાના આદિત્યાણા ગામનો પ્રશાંત જોગ્યા છેલ્લા પંદર વર્ષથી હું પ્રાકૃતિક ખેતી કરું છું અમારી કુલ સડસઠ વીઘા જમીનમાં અમે અલગ અલગ બાગાયત પાકોની પ્રાકૃતિક ખેતી કરીએ છીએ આજથી પંદર વર્ષ પહેલાં અનાયાસ જ કોઈ એક મુલાકાત દરમિયાન મને પ્રાકૃતિક ખેતીનો મોડ આવ્યો અને મેં પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી સમયાંતરે અલગ અલગ ખેડૂતોને મળવાનું થયું ઘણી બધી પદ્ધતિઓના શિબિરો કરવાનું થયું બધા ખેતી પદ્ધતિઓને મારા ખેતરમાં અપનાવતો થયો જેમ જેમ મારા ખેતરને જમીનને પાકને જરૂર રહી એમ એમાં ફેરફાર કરતા ગયા પ્રયોગો જાતે કરી કરી અને એમાં બદલાવ લાવતા ગયા એમ કરતાં કરતાં આજે અમે સંપૂર્ણ બાગાયત પાકને છેલ્લા પંદર વર્ષથી જીરો કેમિકલ સંપૂર્ણ પ્રાકૃતિક ઉપર વાળ્યું અમારા મુખ્ય પાકોમાં નાળિયેરીનો પાક છે કેળાનો પાક છે આંબા છે અને શેરડી છે શેરડીને અમે જાતે જ અમારા ખેતરમાં ગોળ બનાવી અને એનું ખેતરેથી જ સીધું પ્રાકૃતિક ભાવથી વેચાણ કરીએ છીએ મેન ઉદ્દેશ એવો હોય કે જમીનને મજબૂત બનાવવી તો પાયાના ભાગ ખાતરના ભાગરૂપે અમે પહેલેથી જ ગાયના છાણની સ્લરી રબડી બનાવીને હારે પિયતમાં આપીએ છીએ અને ખાસ કરીને કેળાના પાકની અંદર અમે એક વિશેષ એ કામ કરીએ કે અમે આપણે આસપાસના જેના પીલા રોપ ઉગે છે એ કાઢતા નથી એને રહેવા દઈએ છીએ જ્યારે મેં મુખ્ય પાક કેળીની લૂમ લેવાઈ જાય તો એના ઉપરના પત્તા કટિંગ કરી દઈએ જેથી કરીને એના થડમાં જે નેવું ટકા જે પાણીનો ભાગ વહી હોય છે પાણી અને બધા તત્વો ભરેલા હોય એ પોતે ઝાડ એને રિલીઝ કરે છે છોડી અને આસપાસના પીલાઓને એ બધું પોષણ મળે છે તો મુખ્ય પાક કરતાં એના પીલા લાંબ પાક જેને કહેવાય એનો પાક વધારે મળે છે તો આવી રીતે એનું સાયકલ કેળાના પાકનો અમે ગોઠવીએ છીએ કે કન્ટિન્યુ ચાલુ ને ચાલુ રહીએ એક વખત વાયવા પછી અત્યારે બે થી ત્રણ રાઉન્ડનું કામ ચાલુ છે આપણે જે કેળાનો પાક છે એ બીજી ત્રીજી વખતના લાંબ પાક અત્યારે આવે છે તો જે અમારા ઘરાક ખાય છે એમના અભિપ્રાય પ્રમાણે તો જે લોકોને એલર એલર્જી હતી કે કેળા ખાવાથી શરદી ઉધરસ થાય છે કોઈને એસિડિટી થાય છે એવા લોકો ખુદ કહે છે કે આ ખેડૂત ખાવાથી અમને કોઈ એની આડસર તો નથી અમને જે એલર્જી હતી એ પણ દૂર થઈ ગઈ છે અને અમને સંતોષ છે અમારું કે આ કેળું ખાઈને રાસાયણિક ખેતી કરવા અને પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને ખરેખર મને કહેવાનું એવું થાય છે મારા અનુભવના આધારે કે રાસાયણિક ખેતીમાં ઉત્પાદન આપણને વધુ મળે સમજી શકાય પણ જ્યારે એની પર એની સામે આપણે એમાં ખર્ચોય ખૂબ વધારે આવે છે આપણે મોટા ભાગની દવા ખાતર એગ્રોની દુકાનેથી મોંઘા ભાવની લઈ આવીને આપણા ખેતરમાં ઉત્પાદન તો ડબલ લઈ લઈએ પણ આપણો ખર્ચો ખૂબ બધો વયો જાય જ્યારે પ્રાકૃતિક ખેતીની અંદર ખર્ચો ખૂબ ઓછો આવે છે અને ઉત્પાદનમાં શરૂઆતમાં નહીવત ઘટાડો આવે છે તો ધીમે ધીમે આપણે ઉત્પાદન પણ રાસાયણિક ખેતી કરતાં સારું એવું લઈ શકીએ ને ખાલી ઉત્પાદનને ન જોતા એની જો ગુણવત્તાની વાત કરીએ ને તો ગુણવત્તા ખાવા યોગ્ય ચીજ ઉગાડવા માટે ખરેખર આપણે પ્રાકૃતિક ખેતી જ અપનાવવી જોઈએ અત્રે છે કે ગુજરાત રાજ્યમાં પ્રાકૃતિક કૃષિના પ્રણેતા અને રાજ્યપાલ આચાર્ય દેવવ્રત આપવામાં આવી રહ્યું છે ત્યારે પોરબંદરના આ ખેડૂત પ્રશાંતભાઈ જોગ્યાની પહેલ બિરદાવવા લાયક છે જે અન્ય યુવા ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ પદ્ધતિઓ અપનાવવા માટે પ્રેરણારૂપ બનશે બ્યુરો રિપોર્ટ ગુજરાત ન્યૂઝ પોરબંદર